હાલો ગાઈસ, સ્વાગત છે તમારું DK teknikal ચેનલમાં. તો આજ આપણે છે ને youtube માં જેટલા વ્યૂ ઉપર આપણને જેટલા પૈસા મળે આજે એની માહિતી આપવાના છે. youtube માં કામ કરવું હોય અને જેટલા વ્યૂ ઉપર જેટલા પૈસા મળે એ એક જાણકારી હોવી બહુ જરૂરી છે. કારણ કે આપણે youtube માં વિડીયોને એવું અપલોડ કરતા હોય અને આપણે youtube માં આપણે કામ કરવું હોય તો યુટ્યુબ આપણને જેટલા વ્યૂ ઉપર જેટલા પૈસા આપે એ આજ છે ને હું તમને પ્રૂફ સહિત તમને દેખાડવાનો છું કે યુટ્યુબ જેટલા વ્યૂ ઉપર આપણને જેટલા પૈસા આપે છે. કારણ કે આપણે છે ને એક ભાઈબંધને આપણને સ્ક્રીનશોટ મોકલ્યો છે, એમાં એ છે ને કાર્ટૂન વીડિયો બનાવે છે અને કાર્ટૂન વીડિયો બનાવીને youtube માં અપલોડ કરે છે. એટલે આપણે એની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, એટલે છે ને એને સ્ક્રીનશોટ આપણને મોકલ્યો છે, એટલે આપણે એ તમને દેખાડવાના છીએ. તો જો આ એક સાઈડમાં છે ને સ્ક્રીનશોટ હશે તો એમાં છે ને એ કાર્ટૂન વીડિયો બનાવે છે ને એમાંથી 19,000 વ્યૂ આવ્યા છે અને 19,000 વ્યૂ છે ને એ વિડીયોમાં આવ્યા છે. અને 19,000 વ્યૂના કેટલા ડોલર બન્યા છે એ જો તમને છે ને સ્ક્રીનશોટમાં તમને જોવા મળી જશે કે 19,000 વ્યૂ આવ્યા છે અને એના ડોલર બન્યા છે 14, એટલે 14 ડોલર બનેલા છે. તમે જોઈ શકો છો સ્ક્રીનશોટમાં. એટલે 14 ડોલર બન્યા, 19,000 વ્યૂમાં 14 ડોલર બન્યા. એટલે 14 ડોલર એટલે આપણે આપણા ભારતના પૈસા ઇન્ડિયાના રૂપિયામાં એને કન્વર્ટ કરો ને, ઇન્ડિયન રૂપીસમાં કન્વર્ટ કરો એટલે એ થાય 1248 રૂપિયા. એટલે 1248 રૂપિયા થાય. 19,000 વ્યૂ આપણને youtube માં આવે તો આપણને 14 ડોલર મળે. અને એ રીતે કાર્ટૂનના વીડિયો અપલોડ કરે છે ને એટલે બાકી આપણા રિયલ આપણો વીડિયો બનાવીને આપણે ખુદની અવાજ હોય અને આપણી ફેસ વેલ્યુ હોય તો કાર્ટૂન વીડિયો કરતાં છે ને થોડીક અર્નિંગ વધારે થાય, કારણ કે એમાં આપણું ફેસ વેલ્યુ હોય ને આપણો ખુદનો અવાજ હોય એટલે. અને કાર્ટૂન વિડીયોમાં શું છે એમાં અર્નિંગ થોડીક ઓછી હોય, તો એ છતાં પણ 19,000 વ્યૂમાં 14 ડોલર બન્યા. તો માનો આપણે ખુદ વીડિયો બનાવતો હોય, આપણે ફેસ વેલ્યુ બનાવી લીધી હોય તો આપણા ખુદના વીડિયો હોય તો કેટલા ડોલર બને? તો કમસે કમ એની કરતાં તો વધારે જ બને, એની કરતાં વધારે ડોલર બને. કારણ કે આપણે ખુદનો અવાજને આપણે ખુદનો વીડિયો બનાવીને youtube માં અપલોડ કરતા હોય ને આપણો ખુદનો કોન્ટેન્ટ હોય ને તો એની કરતાં વધારે મળે. એટલે ખાલી કાર્ટૂન વીડિયો અપલોડ કરવાથી જો એટલા મળતા હોય તો આપણે ખુદનો વીડિયો અપલોડ કરવામાં આપણને શું વાંધો, અને આપણને કોન્ટેન્ટ આપણો ખુદનો બનાવવામાં આપણને શું વાંધો? એટલે આપણે છે ને youtube માં કોન્ટેન્ટ બનાવવાના છે ને ચાલુ રાખવા, બંધ ન રાખવા. એ એટલા વ્યૂ તો આવી જાય આસાનીથી, પણ એમાં છે ને થોડીક મહેનત કરવી પડે youtube માં, કારણ કે મહેનત કરો ને પછી જ તે વ્યૂ આવવાના ચાલુ થાય. બાકી થોડાક વીડિયો અપલોડ કરીએ એમાં કશું થાય નહીં. 12 મહિના 2 વર્ષ મહેનત કરવી પડે એમાં. અને અમુક અમુકને મળી જાય. અમુક અમુકને જલ્દી એમની ચેનલ ગ્રો થઈ જાય, કારણ કે એમનું કારણ શું હોય કે એ ઇન્સ્ટાગ્રામમાં ને એમાં ફેન ફોલોઈંગ એમની વધારે હોય, એટલે ત્યાં ઇન્સ્ટાગ્રામમાંથી અમુક સબસ્ક્રાઈબર એમને મળી જાય. કારણ કે ઇન્સ્ટાગ્રામમાં સારા ફોલોવર હોય ને તો યુટ્યુબમાં થોડુંક ઝડપી આપણી ચેનલ ગ્રો થાય. તો એવી રીતના તે આપણી ચેનલમાં વ્યૂ વધારે આવે, કારણ કે એ આપણે જે ફોલોવર હોય ને એ આપણી યુટ્યુબ ચેનલમાં પણ આવે, એટલે આપણી ચેનલ છે ને ગ્રો હટ થાય. અને નરું આપણે યુટ્યુબ ચેનલમાં તે વીડિયો અપલોડ કરતા હોય, માનો કે હું છે ને આપણે ઇન્સ્ટાગ્રામમાં કે ફેસબુકમાં છે નથી, ખાલી આપણે યુટ્યુબમાં જ તે વીડિયો અપલોડ કરીએ છીએ અને યુટ્યુબમાં જ કામ કરીએ છીએ. એટલે આપણી ચેનલમાં છે ને બહુ સબસ્ક્રાઈબર હજી નથી વધતા અને વ્યૂ ઓછા આવે છે, કારણ કે આપણે બીજા પ્લેટફોર્મ ઉપર આપણે કાંઈ ફેન ફોલોઈંગ એટલી બધી કંઈ છે નહીં અને આપણે બીજે વીડિયો અપલોડ નથી કરતા ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં ક્યાંય. આપણે ખાલી યુટ્યુબમાં જ તે વીડિયો મૂકીએ છીએ અને યુટ્યુબની જાણકારી આપીએ, કારણ કે આપણને છે ને યુટ્યુબનો અનુભવ છે, કારણ કે આપણે 4 વર્ષથી યુટ્યુબમાં આપણે કામ કરીએ છીએ. અને એ પહેલાં આપણી એક ચેનલ હતી ને એ ચેનલમાં તે આપણે ઘણું કામ કર્યું, પણ છે ને એ ચેનલ આપણે 1000 સબસ્ક્રાઈબરને 4000 વોચ ટાઈમ પૂરો કરી નાખ્યો હતો અને ચેનલ મોનેટાઈઝ થવામાં જ હતી, પણ એમાં છે ને કોપીરાઇટ આવી ગયું ને એટલે 3 કોપીરાઇટ સ્ટ્રાઇક આવી ગઈ ને એટલે એ ચેનલ ડિલેટ થઈ ગઈ. અને આપણે હવે આ પછી બીજી ચેનલ બનાવી છે, એટલે આમાં હજી માણસોનો સપોર્ટ બહુ નથી મળતો, પણ હું ઉમ્મીદ કરું છું ધીમે ધીમે સપોર્ટ મળશે, કારણ કે આપણે છે ને યુટ્યુબની જાણકારી આપી છે અને આપણે યુટ્યુબની જાણકારી છે ને બધી સારી રીતે આપી છે, એટલે આપણને યુટ્યુબનો અનુભવ છે, એટલે આપણે આ યુટ્યુબની જાણકારી આપી છે. કારણ કે અત્યારે નવી નવી ચેનલ છે એટલે આપણે છે ને વ્યૂ બહુ નથી આવતા અને માણસો બહુ સપોર્ટ નથી કરતા, કારણ કે નવી ચેનલ હોય ને એટલે માણસો સપોર્ટ ઓછો કરે. બાકી સબસ્ક્રાઈબરો ને એવું બહુ ઝાઝું હોય અને સ્ટુડિયોમાં બેન વીડિયો બનાવતા હોય ને તો પાછા માણસો વધારે સપોર્ટ કરે, કારણ કે અત્યારે આપણે છે ને નાનેથી શરૂઆત કરી હોય ને પહેલેથી શરૂઆત કરીને એટલે સપોર્ટ આપણને ઓછો મળે, પણ આપણે એને મૂંઝાવાનું ન હોય તો વીડિયો આપણે આપણી મહેનત આપણી ચાલુ રાખવાની, એટલે એક દી એનું ફળ જરૂર મળે. તો જો યુટ્યુબમાં છે ને એટલા વ્યૂ તમને દેખાડે એટલા વ્યૂ પર એટલા પૈસા મળે, તો યુટ્યુબમાં એવી રીતના પૈસા મળે. તો હાલો, ઉમ્મીદ કરું છું કે તમને મારો વીડિયો સારો લાગ્યો છે. તો સારો લાગ્યો હોય ને તો તમારા ભાઈને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી નાખજો, કારણ કે આપણે છે ને યુટ્યુબની માહિતી એવી આપતા રહીએ છીએ.